નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Ojas Study Gujarat. વિદ્યાર્થી મિત્રો, ટાટ હાયર સેકન્ડરી માટે શિક્ષણ સહાયકની ભરતી આવી ગઈ છે, જેની ચર્ચા કરીશું. વિડીયોને લાઇક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરશો જી. વિદ્યાર્થી મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની વાત કરીએ તો દસ દસ બે હજાર ચોવીસથી લઈ અને એકવીસ દસ બે હજાર ચોવીસના રોજ રાત્રે બાર વાગ્યા સુધી અરજી કરવા માટેનો સમયગાળો છે. H T T P S W W W dot G S E R C dot in ઉપર જઈ અને તમે અરજી કરી શકો છો અને નિયત થયેલ જે કંઈ ફીસ છે એ ઓનલાઈન ભરપાઈ કરવાની રહેશે. ઉમેદવારની ઉંમરની છૂટછાટ જોઈએ તો ઓગણચાલીસ વર્ષ કરતાં વધારે ન હોવી જોઈએ. અનામત કેટેગરીને છૂટછાટ આપવામાં આવેલી છે. બીજું કે બે હજાર ત્રેવીસની અંદર જે દ્વિસ્તરીય ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષા પાસ કરેલી હોય અને સાઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવનારા ઉમેદવારો છે, એની પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. જગ્યાઓની વાત કરીએ તો ગુજરાતી માધ્યમમાં એક હજાર છસો ને ત્રણ અને અંગ્રેજી માધ્યમમાં પાંચ જગ્યાઓ છે. આમ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક તરીકે ટાટ હાયર સેકન્ડરીની કુલ જગ્યાઓ એક હજાર છસો ને આઠ જેટલી છે. બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની જે ભરતી આવી છે, એમાં વિદ્યાર્થી મિત્રો સેમ બે હજાર ત્રેવીસના ગુણ આધારિત જ મેરિટના ધોરણે પસંદગી પામશે. સાઠ ટકા કે તેથી વધારે ગુણ મેળવનારો પાસેથી અરજી ઓનલાઈન મગાવવામાં આવી છે. એનો સમયગાળો પણ દસ દસ બે હજાર ચોવીસથી એકવીસ દસ બે હજાર ચોવીસ રાત્રે બાર કલાક સુધી છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો અનુદાનિતની અંદર ગુજરાતી માધ્યમમાં બે હજાર ચારસો ને સોળ જગ્યાઓ, અંગ્રેજી માધ્યમમાં ત્રેસઠ જગ્યાઓ અને હિન્દી માધ્યમમાં પાંચ જગ્યાઓ છે. આમ મળી કુલ બે હજાર ચારસો ને ચોર્યાસી જગ્યાઓ જેટલી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિકની અંદર ટાટ હાયર સેકન્ડરીની અંદર જગ્યાઓ આવેલી છે. વિડીયોને લાઇક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરશો જી. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.